સિંઘરોટની જમીન એને કરવા બિલ્ડર પાસેથી લાખો રૂપિયાનો તોડ કરવા મામલે વડોદરા જીલ્લા કલેકટર અનીલ ધામેલીયાએ સપાટો બોલાવી ત્રણ નાયબ મામલતદારોને સસ્પેન્ડ કર્યા છે. જેમાં શહેરના એક નામચીન બિલ્ડરની ફાઇલ કલેક્ટર કચેરીમાં પહોંચી હતી, જે ફાઇલ પર નામંજૂરીનો શેરો લાગી ગયો હોવા છતાં નાયબ મામલતદાર દ્વારા બિલ્ડરનો સંપર્ક કરી રૂપિયાની માંગણી કરવામાં આવી હતી. જે બાદ બિલ્ડરે નાયબ મામલતદારને પોતાની ઓફિસ ખાતે બોલાવીને મીટિંગ કરી હતી, જેની જાણ થતાં કલેક્ટર દ્વારા નાયબ મામલતદાર મહાવીરસિંહ સિંહોલ, હર્ષિલ પટેલ અને મહાવીરસિંહ ગોહિલને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સુરેન્દ્રનગર એન્ટી કરપ્શન બ્યુરોએ લખતર ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી અને એક મધ્યસ્થીને લાંચ લેતા રંગેહાથ ઝડપી પાડ્યા છે. જેમાં તલાટી ધર્મેશકુમાર પેઠડિયા અને મધ્યસ્થી રાજુભાઈ વસોયાએ વઢવાણ તાલુકાના વડોદ ગામના બે પ્લોટના ગામના નમૂના નંબર બેના ઉતારા માટે ત્રણ હજાર રૂપિયાની લાંચની માગણી કરી હતી. જેથી ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા એસીબીની ટીમે શહેરની મધ્યમાં આવેલી રાજ હોટલ પાસે છટકું ગોઠવી વચેટિયા રાજુભાઈ વસોયા અને તલાટી ધર્મેશકુમાર પેઠડિયાને ત્રણ હજારની લાંચ સ્વીકારતા રંગેહાથ ઝડપી લીધા હતા. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે કુબેરનગર વિસ્તારમાં ઘરમાં ખાડો બનાવીને છુપાવેલા દારૂનો જથ્થો ઝડપી લીધો છે. જેમાં ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે કુબેરનગરમાં આવેલ રમેશ બિસ્કિટની ગલીમાં રાજેશ ઉર્ફે રાજા બીડીએ તેના ઘરમાં દારૂ સંતાડીને રાખ્યો છે. જેના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઉચ્ચ અધિકારીઓની મંજૂરી લઈને રાજા બીડીના ઘરમાં દરોડા પાડ્યા હતા. જેમાં ઘરમાં મૂકેલો લાકડાનો પલંગ હટાવતા જ ક્રાઇમ બ્રાન્ચને ગુપ્ત જગ્યા મળી હતી, જ્યાંથી પોલીસે ત્રણસો ઓગણએંસી નંગ દારૂની બોટલ અને ચોવીસ બિયરના ટીન જપ્ત કર્યા છે. ક્રાઇમ બ્રાન્ચે અહીંથી હીરુબેન મખીજાની ધરપકડ કરી હતી, જ્યારે રાજા બીડી અંડરગ્રાઉન્ડ થઈ ગયો છે.